શેલ્બી હોસ્પિટલ્સ દ્વારા વોક ઓફ હોપનું આયોજન કરવામાં આવ્યું- વોકથોન ટુ પોઈન્ટ અમદાવાદમાં કેન્સર જાગૃતિની એક મોટી પહેલ, જેમાં આઠ હજારથી વધુ લોકોએ ભાગ લીધો હતો. શેલ્બી હોસ્પિટલ કે આજે ભારતીય સ્તરે પોતાનું નામ ધરાવે છે. અમદાવાદના રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે વોક ઓફ હોપ વોકેથોન ટુ પોઈન્ટ ઓનું આયોજન કરવામાં આવ્યું હતું.
હું ડૉક્ટર નિશિતા શુક્લા, હું શેલ્બી ગ્રુપ સીઈઓ છું. બધી જ હોસ્પિટલ આર અંડર મી અને હું બધી હોસ્પિટલોનું ટાઈઅપ અને એનું ફંક્શન્સ જોઉં છું.
મેડમ, આજ રોજ એક પ્રેસ મીટ રાખવામાં આવી છે કેન્સરને લગતા, એ કઈ બાબતમાં રાખવામાં આવી છે?
એ કેન્સરના અવેરનેસ માટે છે. મેઇનલી કેન્સરની અવેરનેસ માટે જ છે. આ ગયા વર્ષે અમે નરોડા કર્યું હતું, પણ આ વખતે અમે મોટા પાયે આખા ગ્રુપ લેવલ પર એક સાથે કર્યું છે. શેલ્બી હવે એના ત્રીસ વર્ષ પતાવે છે, ત્રણ ડિકેડ પતશે તેર માર્ચે. એટલે we thought કે ભાઈ, અ, અમે કેન્સરમાં બહુ મોટું ટ્રીટમેન્ટ અને કામ કરીએ છીએ, એટલે એની જ અવેરનેસ માટે અને એના પ્રમોશન માટે જ અમે આ વસ્તુ વોકાથોન રાખી છે ખાસ.
ઓકે.
રાકેશ શાહ છે. હું શેલ્બીમાં ક્લસ્ટર હેડ તરીકે સેવા આપું છું.
સર, કેન્સરને જે અત્યારે ઘણી જગ્યાએ ઘણી જગ્યાએ એવું બની શકે કે નાની નાની બાબતમાં કેન્સર જોવા મળી રહ્યું છે, તો પબ્લિકે એવી રીતે કેવી રીતને આમ પહેલા બીજા સ્ટેજમાં જલ્દી ખ્યાલ નથી આવતો, ડાયરેક્ટ ત્રીજા અને ચોથા પર આવે, તો આપણી પાસે એવા કોઈ ઇક્વિપમેન્ટ કે એવું કોઈ ખરી કે જેથી ઝડપથી પકડી શકાય કેન્સરને?
જો કેન્સરને ઝડપથી પકડવા માટે સૌથી પહેલી વાત આપણે જે ધ્યાન રાખવી જોઈએ, જે આ વોકેથોન જે આપણે અરેન્જ કરી હતી two point it is awareness. લોકોને કેન્સર બાબતની જાણકારી નથી, તો એ જાણકારી વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકીએ એટલે શેલ્બી હોસ્પિટલ કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે આ વોકેથોન અરેન્જ કરી હતી અને એના અંદર we have got response of more than eight thousand people participated for this walkathon. બીજી વાત, અવેરનેસ થાય એટલે અર્લી ડિટેક્શન થાય અને એના લગતા ડાયગ્નોસિસ અથવા પ્રિવેન્શન માટે જે કંઈ ટેસ્ટ અને સુવિધાઓ હોય છે એ બધી ટેકનોલોજી શેલ્બી હોસ્પિટલ ના બધા હોસ્પિટલમાં ઉપલબ્ધ છે, જે કરતા આ ડિસીઝ આપણે અર્લી ડિટેક્ટ કરીએ તો એની ટ્રીટમેન્ટ સારી અને સહેજી કરી શકીએ. અને જે એડવાન્સમેન્ટ છે, જે અમારે ત્યાં ઓર્ગન સ્પેસિફિક કેન્સરના એડવાન્સમેન્ટ છે એ.